નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મહેમદાવાદ ખાતે આવેલા ભમરિયા કૂવાની મુલાકાત લીધી છે. ઇતિહાસ નહીં પણ વર્તમાનની વાતો આપણે આજે કરીશું. ભૂતકાળમાં એક વ્લોગ આપણે શેર કરી ચૂક્યા છીએ, ઇતિહાસની વાતો એમાં થઈ હતી. આપણે હવે વર્તમાન અત્યારે જે આ સ્ટ્રક્ચર છે, જૂનું માળખું, એના વિશે વાત કરીશું. અહીંયા ગેટમાંથી પ્રવેશીએ આપણે, ત્યાં આ સૂચના, એક વોર્નિંગ, ચેતવણી ને એવું બધું અહીંયા બોર્ડ લગાવાયું છે. અને બાજુમાં જ આ વિશાળ પરિસરમાં ફેલાયેલા ભમરિયા કૂવાનું દ્રશ્ય છે, બાહ્ય દ્રશ્ય, જે સીધી નજરે તમને દેખાય છે. અને આપણા મિત્ર જયેશભાઈ સાથે આવ્યા છે, એ પણ કેટલાક વિડીયો એમના માટે શૂટ કરવાના છે. અને ગેટમાંથી જયેશભાઈ હવે પ્રવેશ કરી અને પગથિયા ચડી અને ભમરિયા કૂવા તરફ જઈ રહ્યા છે. ખૂબ જ જૂનું આ માળખું છે, અસ્તવ્યસ્ત જર્જરિત છે. અને આ વિશાળ લગભગ આપણે અષ્ટકોણ કહીએ છીએ એ ટાઈપ એની બાહ્ય બાંધણી દેખાય છે. અને આ દિવાલ જેવા મોટા વચ્ચે સપોર્ટર પેલા કમાન છે બંને. અને એ કૂવાની અંદરની બધી બનાવટ છે. આપણે કૂવામાં ઉતરીશું હમણાં, પછી એની પણ થોડી વાત કરીશું. આ કૂવાની બહાર ઉપર અલગ અલગ બધા હોજ જેવું બનાવેલું છે, એની નીચે ઓરડા છે, એની પણ વિસ્તૃતમાં વાત કરીશું. અને જયેશભાઈ અત્યારે એમના માટે થોડું શૂટ કરવાના છે એટલે અત્યારે ફરી રહ્યા છે. કૂવાના જે બહાર ઉપર ગોળ રાઉન્ડમાં હોજ જેવું બનાવાયેલું છે અને એની નીચે જ ઓરડાઓ છે. અને આ બધું ઈંટોનું ચણતર છે, ચૂના અને ઈંટોનું ચણતર છે. અને પછી આપણે આ વ્લોગમાં કૂવાની અંદર પણ જઈ અને થોડું શૂટ કરીશું. ઇતિહાસ આપણો શોખનો વિષય છે અને આપણે ઐતિહાસિક હંમેશા બધા વ્લોગ શેર કરીએ છીએ, તો એમાં એનો અનુમાન, અંદાજ અને એનું વિવરણ કરીએ છીએ. અને કૂવાની ઉપર હોજ જેવું છે, આ ગોળ જે છે બનાવાયેલું, એ પાણી ભરાતા હશે એની અંદર અને એનાથી એક નીક કેનાલ જેવું બનાવ્યું છે, જેમાંથી કૂવાની અંદર પાણી જતું હશે. અને વચ્ચે જે ગેપ દેખાય છે ત્યાં આ હોજનો જે વેસ્ટ કચરો એમાં ભરાતો હશે અને આ પાણી જ ભરાતું હશે. અને પ્રાચીન સમયે જ્યારે પાણીની અછત હોય ત્યારે અહીંયા નદી વહે છે, તો તેમાંથી મશક દ્વારા પાડા ઉપર જે પખાલી ભરીને લાવે મશક, એ દ્વારા આ હોજ ભરાતા હશે ચારે બાજુના, અને એની અંદરથી કેનાલ પાતળી એક સરસ બનાવી છે, એ બતાવીશું આપણે આગળ. એનાથી કૂવો ભરાતો હશે. આ જે ઊંચાઈ છે એ જે હોજ બહાર ઉપર ગોળ રાઉન્ડમાં હોજ ચારે બાજુ બનાવાયા છે એની ઊંચાઈ બતાવીએ છીએ. આ સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને જ્યાં પણ આપણે જઈએ છીએ ત્યાં જે ઇતિહાસ હોય તો એનું સ્ટ્રક્ચર હોય તો એ જ આપણને એની કહાની કહે છે અને આપણે એનું વિવરણ કરીએ છીએ, અંદાજ લગાવીએ છીએ. આટલો ઊંચો આ હોજ હશે અને એની નીચે પેલો ઓરડા છે. એટલે ઇતિહાસ હંમેશા આપણે જ્યાં જઈએ ત્યાં આપણે વર્ણન કરીએ, વિવરણ કરીએ તો એ લગભગ વાસ્તવિકતાની બિલકુલ નજીક હોય છે. અને પેલું એક હિન્દી ફિલ્મ છે અને સોંગ પણ છે, ગીત ગાયા પથ્થરોને. એ રીતે આપણે જે તે કોઈ જૂના આવા સ્ટ્રક્ચરની મુલાકાત લઈએ છીએ તો ખુદ બખુદ એ પથ્થર જ આપણને એની કહાની કહેતા હોય છે અને આપણે એના આધારે જ આ બધું શૂટ કરીએ છીએ અને એ પ્રમાણે જ એનું તર્કબદ્ધ વિવરણ કરીએ છીએ અને અંદાજ લગાવીએ છીએ કે આ શું હશે એમ. અને આ જે અગાઉ જણાવ્યું તે પ્રમાણે હોજ છે ઉપરના, વચ્ચે જે ડીપ જગ્યા છે ત્યાં વધારે પાણી ભરાઈ રહેતું હશે અને આ સ્થળ વગડા જેવું છે, એટલે જે તે સમયે પાંદડા છે, આ વનસ્પતિ છે, આ ઉપરાંત ડસ્ટ, ધૂળ ને એવું બધું હોય તો એ હોજમાં હોય તો નીચે જે ઠરી જાય તો એ પછી જે વચ્ચે ડીપ જગ્યા છે એમાં એનો ભરાવો થતો હશે અને સરળતાથી એ પછી એને સાફ કરી શકાય એટલા માટે એવું આયોજન થયું હશે. અને આ ઈંટો મલબો છે એ જ હોજની બહારની દિવાલ છે. અને આપણે જ્યારે પણ જ્યાં શૂટ કરીએ તો તમે જુઓ જીવંત થઈ જાય છે એ સ્ટ્રક્ચર, માળખું. ઇતિહાસ અહીંયા ફરી ગુંજતો થાય છે એમ કહી શકાય. પેલી આપણે જગ્યા બતાવી જે હોજ છે ને વચ્ચે જગ્યા છે તે જયેશભાઈ છે અને એ પણ થોડા કેપ્ચર કર્યું છે એમણે, થોડું વિડીયો અમુક કકડા બનાવ્યા છે એમના માટે. એ સોશિયલ મીડિયા પર વિડીયો બનાવે છે, ફેસબુક પર ને એ બધા પર. અને સૂર્યાસ્ત ઢળી રહ્યો છે. આ પડવાના વાંકે જ હવે આ થોડું ટકી રહેલું છે, તમે જોઈ રહ્યા છો.
અને આ કૂવો છે. હવે આ બ્લોગમાં આપણે અંદરનું પણ થોડું શૂટ કર્યું છે. ગયા બ્લોગમાં આપણે ઇતિહાસ બતાવ્યો હતો અને બાહ્ય બધું શૂટ કરેલું હતું અને એ પણ 50-60 હજાર વ્યુઅર્સ એના આપણને મળેલા છે. હવે આપણે અહીંયાથી આ ઝાંપો લોક મારેલો હોય છે. આજે ખુલ્લું છે, કારણ કે અત્યારે હવે નાતાલને એવું બધું છે એટલે કંઈક ખુલ્લું રાખ્યું છે. કદાચ પ્રવાસીઓ ફરવા આવે, જોવા આવે તો રજા વેકેશનનો સમય છે એટલે. આ ડીપ પગથિયા અંદર ઉતરવાના છે. આ સીધા જ બીજા માળ અંદર જવાય છે અને આની ઉપર એક જે માળ છે એના માટે અલગ ઉપર પગથિયા વ્યવસ્થા કરાયેલી છે, પણ એને જાળીથી લોક કરેલા છે. હવે આપણે થોડા અંદર સેકન્ડ ફ્લોર છે જ્યાં, ત્યાં જવાનું છે. અને જો જે પથ્થરની ગ્રીપ છે, પકડ, એ ઢીલી પડી ગઈ છે. અહીંયા સિમેન્ટ જે સળિયા એવું કંઈ હોતું નથી, પરંતુ બે પથ્થરને એકબીજાને જોઈન્ટ કરી અને ગ્રીપ પકડ દબાણમાં લાવીને આ બધા ઇમારતો પ્રાચીન બનાવાતી હતી. પરંતુ આ જો આ દિવાલની જે બાજુમાં જે આ પથ્થર ગોઠવીને સ્ટ્રક્ચર બનાવ્યું છે એમાં થોડું પકડ એની ઢીલી પડી ગઈ છે. આપણે આ પેલો ખંડેર ઓરડો છે ત્યાં આવ્યા છીએ. ચામચડિયા અને કબૂતરને એના બધી ગંદકીની વાસ સ્મેલ ખરાબ આવે છે. આ પાષાણ પથ્થર એકબીજાને જકડી રાખી અને જે આ દિવાલ જેવું આખું કમાન બનાવાય છે. શિલ્પ સ્થાપત્ય થોડું ઓછું છે. ઝરૂખા અને આ થોડા સપોર્ટર બનાવ્યા છે, એ જે ડિઝાઇનિંગ કરેલા છે. બાકી આખું માળખું સિમ્પલ બનાવાયું છે. વચ્ચે ઝરૂખો છે અને એની આજુબાજુ બેઠક બારી વ્યવસ્થા કરી છે કે અહીંયા ઝરૂખામાં રાજા અથવા રાણી બેસતા હોય અને આજુબાજુ એના સાથી જેની સાથે વાતો કરવાની હોય અથવા સેવક હોય એ બેસતા હશે. ઉપર જે દેખાય છે બીજો ઝરૂખો માળ, ત્યાં જઈ શકાતું નથી. એના ગેટ બધા બંધ છે ઉપરના માળે જવાના. અને આપણે અંદર ઓરડાની અંદર આવ્યા છે. જે મેં અગાઉ વાત કરી તે ઉપર એક લોક મારેલો એ પગથિયાનો દરવાજો છે, રસ્તો છે. અને તમે જુઓ કેટલું જર્જરિત છે. આ ગોખલા છે, ત્રણ સીધી લાઈનના શૃંખલામાં બનાવેલા ગોખલા છે ને આગળ 10, 15, 20 અલગ અલગ ગોખલા પણ બનાવ્યા છે. કમાન ટાઈપ આ ચણતર છે. આ જે આપણે હોજ ઉપર બતાવ્યો તો એની નીચેનો રૂમ છે, એટલે જ્યારે ઉપર પાણી ભરેલું હોય તો નીચેના રૂમમાં પણ ઠંડક રહેતી હશે. જયેશભાઈ છે ને એ થોડું શૂટિંગ અને ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ બે કમાન પેલા પથ્થરની આપણે કહીએ છીએ કિલ્લા જેવી બનાવી છે અને એની ઉપર જે હિંચકો લગાવાતો હતો, સાંકળથી મોટો પાટડો અહીં રાખવામાં આવ્યો હતો અને મોટો લાકડાનું પાટડો હતો, એની પર એમ કહેવાય છે કે પેલા મોહમ્મદ બેગડો એની પર બેસતો હતો. અને આ કૂવો જે નીચે છે એમાં પાણી ભરેલું હતું. ઉપરનું જે માળખું છે તે પાષાણનું બનાવેલું છે સ્ટ્રક્ચર આખું. અને કૂવાનો ભાગ છે ઈંટેરી છે, ઈંટથી બનાવ્યો છે. અને ત્યાં પણ નીચે ઓરડા હશે, પરંતુ ત્યારે પાણી ભરાયેલું હશે, પાણી ઓછું થાય તો એમાં જવાતું હશે. સામે જે ઉપરની બારી દેખાય છે તે માળમાં જવું હોય એ સ્ટેપ અલગ છે, બહારથી જ નીકળાય છે. અને આપણે જે સેકન્ડ બીજા માળ પર છીએ તો બહારથી ડાયરેક્ટ આ બીજા સ્ટેપ પર આવી શકાય છે. અને પહેલો જે માળ છે એમાં કદાચ સૈનિકો અને બીજા બધા આવતા હશે તો એનો પણ રસ્તો બહારથી જ ઉપરથી જ છે. આપણે આ અંધકાર ભર્યા રૂમમાં આવ્યા છીએ અને અહીંયા ઘોર અંધકાર છે અને ઓક્સિજન લેવલ પણ એમ કહેવાય અહીંયા ઓછું છે. એમ ગુંગળામણ થાય, પેલું નહીં મુંઝારો થાય ને એવું આ અહીંનું માહોલ છે. સ્મેલ ખરાબ આવે છે, જે ચામરચીડિયા અને કબૂતરને બધાને અઘારને એ બધું હોય છે. અહીંયા જે તે સમયે પ્રકાશ અને હવા ઉજાસની અવર જવર થતી હશે એટલે સારું રહેતું હશે, પરંતુ વર્ષોથી આ બંધ ને આવું બધું છે એટલે એની કન્ડિશન ખરાબ છે. આ કૂવાના ભાગે ઉતરવા માટે આ ગોળ રાઉન્ડ સીડી છે. અહીંયા આ પાષાણની સીડી છે, તમે જુઓ એ પણ એકબીજાને પકડ જોઈન્ટ મારી અને બનાવાયેલા છે. પથ્થરની એકબીજાની ગ્રીપ પકડથી જ આ પથ્થર ગોઠવાયેલા છે. અને ત્યાંથી નીચે જે રાઉન્ડમાંથી જાઓ તો એ કૂવાનો ભાગ છે અને કૂવાનો આખો ભાગ જે છે એ ઈંટેરી છે, ઈંટથી બનાવાયેલો છે, જેથી કરીને પાણી જમીનમાંથી પાણી ઝારણ થઈને પણ આવી શકે એટલા માટે એવી વ્યવસ્થા કંઈક થઈ હશે. આ જો નીચે ઈંટેરી છે ને ત્યાં પણ ઓરડા જેવું થોડું છે, અંદર નીચે જઈ શકાય એવું છે. સ્ટ્રક્ચર આખું માળખું જે છે કૂવાનું મેઇન એ પાષાણનું બનાવેલું છે, ઝરૂખાને એ બધા. અને આ જયેશભાઈએ થોડું શૂટ કરેલું છે આપણું, આપણે જે શૂટિંગ કરતા હતા તો સામેથી એમણે પણ આપણું થોડું યાદગાર શૂટિંગ કરી લીધું છે. નીચે કૂવાની અંદર થોડું પાણી અને ગંદકીને પ્લાસ્ટિક વેસ્ટને જે મુલાકાતી આવતો હોય એમણે જે કચરો નાખ્યો હોય એ બધું અંદર છે. અને લગભગ એમ કહેવાય જર્જરિત, ઘણું બધું જર્જરિત છે, એટલે રિસ્ક જોખમ સાથે જ આ બધામાં અંદર ઉતરી શકાય, કારણ કે આ પથ્થર જે અહીંયા થોડા એની ગ્રીપ પકડ જે છે એકબીજા પથ્થરની, જેના ઉપર આખું સ્ટ્રક્ચર માળખું ઊભું છે એ થોડું લૂઝ થયેલું દેખાય છે. અંદર પથ્થર જે બે જોઈન્ટ હોય એ થોડા એની વચ્ચે ગેપ થયેલી દેખાય છે. અને ઝરૂખાની બેઠક છે. એ ઝરૂખા જે છે એ જ થોડા શિલ્પ સ્થાપત્યથી કંડારેલા પથ્થરથી આ બધું બનાવેલું છે. જે સપોર્ટર હોય નીચે ટેકા જે છે એ થોડા ડિઝાઇનિંગ કરેલા છે.
અને નીચે ઈટેરી કૂવો છે અને આજે એના પિલ્લર પાષાણના જ બનાવાયેલા છે, એટલે એની ઉપર જ આખું માળખું આ ટકી રહેલું છે. અને જૂની લોકોકિત માન્યતા અથવા દંતકથા છે એ પ્રમાણે એમ કહેવાય છે કે આની નીચે જે બીજા માળ નીચે ડીપ એમાંથી ભોંયરું હતું અને અહીંયાથી બીજે બધે અમદાવાદ અથવા પેલા ચાંદા સૂરજનો મહેલ છે ત્યાં અથવા છાપરા છે ત્યાં એક સાસુની તલાવડી છે ત્યાં આ બધે જઈ શકાય એવું બધું નીચે ભોંયરું હતું એવું પણ લોકોકિત આપણને જાણવા મળ્યું છે. ચૂનો, ઈંટ અને પથ્થર એનાથી જ આ બનાવેલી પ્રાચીન ઇમારત છે અને પ્રાચીન જલમહલ કહી શકાય. જલમહલ જેવું આ એક ભમ્મરીયો કૂવો છે. અહીંયા જો આ ગોખલા છે, બધા 9 સ્ટેપમાં ગોખલા બનાવેલા છે, એટલે પ્રકાશ માટેની વ્યવસ્થા કરવા માટે જ નાના નાના ગોખલા બનાવાયા છે. આપ જોઈ રહ્યા છો આ રૂમ છે, ઓરડો છે અને એની ઉપર આપણે જણાવ્યું તે પ્રમાણે હોજ, પાણી ભરવાનો હોજ છે અને ઉપર અને કેનાલ જેવું જે બનાવાયું છે એમાંથી પાણી અંદર પડતું હશે. ચારે તરફ એવી વ્યવસ્થા કરાઈ છે એટલે ફુવારા જેવું પણ થતું હશે અહીંયા આગળ અને અંદરનો માહોલ એટલે ઠંડો રહેતો હશે. આ બે કમાન આકાર સપોર્ટ છે જેની ઉપર હિંચકો લગાવવામાં આવ્યો હતો. અને ઇતિહાસની વાત પ્રમાણે મહેમદાવાદના રાજા મોહમ્મદ બેગડાએ આ ભમ્મરીયો કૂવો બનાવડાયો હતો. અને એમ કહેવાય છે કે પ્રાચીન સમયે જ્યારે રાજઘરાનામાં હત્યાઓ થતી હતી ત્યારે મોહમ્મદ બેગડાને કોઈ ઝેર આપીને મારી ના નાખે એટલે એની માતા એને થોડું થોડું ઝેર, અફીણને એવું આપતા હતા અને એની માત્રા ધીરે ધીરે એટલી બધી વધી ગઈ કે મોહમ્મદ બેગડાને ગમે એટલું ઝેર આપો તો એનું મોત થાય નહીં, પરંતુ એનાથી એના શરીરમાં દાહ, ગરમી અને એ બધું થતું હતું. એટલે એના લીધે શરીરમાં જે દાહ થાય એટલે આગ લાગે, એમ આપણે અત્યારે એસિડિટી કહીએ છીએ એવું થાય, તો એના નિવારણ માટે, એમાં રાહત મેળવવા માટે આ ભમરિયા કૂવાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને આ ઉપરની માળ છે એનો ઝરૂખો થોડો દેખાય છે. ત્યાં જવા માટે ઉપરથી અલગ દરવાજો છે, રસ્તા છે, પગથિયા છે. આપણે સીધા બીજા માળે આવવા માટે એના સ્ટેપ્સ અલગ જ પગથિયા છે. અને જર્જરિત કેટલો આ ઓરડો છે એ તમે જોઈ શકો છો. વચ્ચેનું આ જે પથ્થરવાળું માળખું છે એ થોડું મજબૂત છે, પરંતુ એમાં પણ આગળ બતાવ્યું આપણે કે દિવાલો વચ્ચે આ જે પથ્થર છે એને ગેપ થોડી લૂઝ થઈ છે, એટલે ભવિષ્યમાં એ પણ ખખડી જવાના, ખડી જવાની ચાન્સ રહેલા છે.
સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સૂર્ય ઢળી રહ્યો છે. સાંજના જ આપણે આ સૂર્યાસ્ત ટાણે જ અહીંયા શૂટ કરવા આવ્યા હતા અને સૂર્યાસ્તનો નજારો ટૂંક સમયમાં હવે સંધ્યા સમય થઈ જશે. અને આપણે આ વ્લોગમાં કૂવાની અંદરનું પણ શૂટ કર્યું છે. અગાઉ વ્લોગ જે શેર કર્યો હતો એ બાહ્ય વિસ્તારનું બધું શૂટ કર્યું હતું અને હવે જયેશભાઈ ધીરે ધીરે આવી રહ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે ભમરે કૂવાનો બીજો વ્લોગ 2 વર્ષ પછી શેર કરી રહ્યા છીએ અને જે અંદરની રચના, સંરચના છે અને ઇતિહાસ અને થોડું એને કન્સલ્ટિંગ આપણને સમજાયું એ થોડું વિવરણ કરી અને આ વ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.